લાખાભાઈને પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત સાવ ઓછી રાખેલી છે, તો કોઈ મિત્રને ઓછી કિંમતની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. તાત્કાલિક વેચવાનું છે. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપવામાં આવશે, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર છે. ઓનર છે લાખાભાઈ. Engine powerful, gear hydraulic complete, company colour છે, કંપની ફિટિંગ એન્જિન. કન્ડિશન તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ અથવા જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે વેચાઈ જશે અને પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. અંદાજિત કિંમત રાખવામાં આવી છે બે લાખ ત્રીસ હજાર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને ટ્રેક્ટર તળાજા જોવા મળશે. હવે ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.